રાજકોટમાં TRP ગેમ ઝોનમાં અચાનક આગ ભભૂકી ઉઠી, ત્યાં હાજર તમામ લોકો અફરાતફરી ચીસાચીસની વચ્ચે ઘટના સ્થળ પર અમે આવી પહોંચ્યા છીએ. તમે અહીંયા જોઈ શકો છો, આ એન્ટ્રી છે. આ એ એન્ટ્રી છે જ્યાં ગઈકાલે સાંજે 6 વાગ્યા પહેલા તમામ બાળકો પોતાના પરિવાર સાથે ખુશી આનંદની ક્ષણો માણવા માટે અહીંયાથી અંદર આવ્યા હશે. પોતાની ગાડીઓ લઈને, પોતાના વ્હીકલ લઈને એ યુવા ધન અહીંયા આગળ અહીંયા એન્જોયમેન્ટ માટે પહોંચ્યું હશે. પણ એમને નહોતી ખબર કે આ એન્જોયમેન્ટ અને આ ગેમ, આ રમત તેમના માટે મોતની રમત સાબિત થશે. સાંજે જ્યારે આગ ભભૂકી ઉઠી હતી, આગની મોટી મોટી લપટોમાં જ્યારે આ પૂરું આ ગેમ ઝોન એ લપટોમાં આવી ગયું હતું, ત્યારે કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હશે તે તો આપણે સાંભળી છે, પરંતુ વરવી વાસ્તવિકતા શું હશે, અહીંયા આગળ ગ્રાઉન્ડ પર કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હશે, આ કાટમાળ પરથી આપણે સમજી શકીએ છીએ. આ કાટમાળ તો અત્યારે ભંગાર બની ગયો છે, પરંતુ હજુ પણ આ કાટમાળ એ પરિસ્થિતિને બયા કરી રહ્યો છે, પરિસ્થિતિ બતાવી રહ્યો છે આપણને કે આખરે કયા પ્રકારે ત્યાં આગ લાગી હશે. અને આગની અંદર જો આ લોખંડથી લઈને આ રબરથી લઈને બધી વસ્તુઓ જો આ રીતે કકડભૂસ થઈ ગઈ, એ આખું પૂરું જે બાંધકામ હતું તે કકડભૂસ થઈ ગયું, તો આખરે ત્યાં અંદર રહેલા એ માણસોનો શું હાલ થયો હશે? એ માણસોમાં નાના બાળકો હશે, નાના નાના ભૂલકાઓ હશે, દીકરા દીકરીઓ હશે, તેમના મા બાપ હશે, યુવાઓ હશે જેમના આંખોમાં અનેક સપના હશે. આ જુઓ, અત્યારે કાટમાળને હટાવવામાં આવી રહ્યો છે. અહીંયા જ્યાં બાળકો ગેમ રમવા માટે આવતા હતા, પોતાના પરિવાર સાથે ખુશીની એ પળો મનાવવા માટે આવતા હતા, એ માત્ર કાટમાળમાં ફેરવાઈ ગયું છે અને અત્યારે એ કાટમાળને જેસીબીની મદદથી હટાવવામાં આવી રહ્યો છે. આ દ્રશ્યો ઘણું બધું કહી રહ્યા છે અને આ દ્રશ્યો પૂરા ગુજરાત માટે ખૂબ જ ખાસ બની જાય છે, કેમ કે ગઈકાલનો શનિવાર અને આજનો રવિવાર, કોઈએ નહોતું વિચાર્યું કે આ પ્રકારનો રવિવાર ગુજરાત જોશે પણ ખરો. તમે જુઓ કેવી રીતે માત્ર ને માત્ર કાળો કાટમાળ, આગમાં ભડથું થયેલો આ કાટમાળ તમે જોઈ શકો છો. સાથે સાથે હું મારા કેમેરામેનને કહીશ કે અહીંયા જે ટાંકી લગાવવામાં આવી છે, ચાર મોટી મોટી ટાંકીઓ છે, જે પ્લાસ્ટિકની ટાંકી છે, એટલી ઉપર હતી છતાં પણ એ ઓગળી ગઈ છે. તમે જુઓ, એ ટાંકી ઓગળી ગઈ છે, બચી ગઈ છે, કેમ કે એટલી હાઈટ પર હતી એટલા માટે બચી ગઈ છે, નહીં તો એ પણ અહીંયા આગળ ક્યાંક એ પણ ઓગળીને આ કાટમાળની વચ્ચે આવી ગઈ હોત. પરંતુ આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે લપટો કેટલી ઊંચી હશે, એ વખતનું અહીંનું જે તાપમાન હશે તે કેટલું ઊંચું હશે, આખરે કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હશે ને એની વચ્ચે આ પૂરું જે આ જે ગેમ ઝોન છે એ બળીને ખાખ થઈ ગયું છે. પણ અહીંયા માત્ર આ ગેમ ઝોન નથી બળ્યું, અહીંયા અનેકો સપનાઓ બળ્યા છે, અહીંયા અનેકો લાગણીઓ બળી છે, અનેક સંવેદનાઓ બળી છે. અને એ પણ કહેવું અતિશયોક્તિ નથી કે અહીંયા ફરી એકવાર ગુજરાતનો વિશ્વાસ બળ્યો છે, કેમ કે એ વિશ્વાસ સાથે ગુજરાત આગળ વધતું હતું કે જ્યારે સુરત જોયું, મોરબી જોયું અને પછી વડોદરા જોયું, હવે ગુજરાતને એવો દિવસ નહીં જોવો પડે, કેમ કે વાયદો કરવામાં આવ્યો હતો, ખાતરી આપવામાં આવી હતી, પરંતુ એ વાયદા અને ખાતરીઓ વચ્ચે શું હજુ પણ કામ માત્ર કાગળ પર થાય છે એ સવાલ ઉઠે. અને એ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કેમ કે 2 વર્ષથી ધમધમતું આ TRP game zone જેની પાસે ફાયર એનઓસી જ નથી, તો શું ફાયર એનઓસી ન હોવાની વાત તંત્રના એસી કેબિનમાં બેસતા અધિકારીઓને નહોતી ખબર? હવે આમાં જવાબદાર કોણ એ કહેવાનું કંઈ થતું જ નથી, કેમ કે ગુજરાત આંધળું નથી, ગુજરાતની જનતા આંધળી નથી. કેમેરામેન શૈલેષ સાથે નિધિ પટેલ, Zee 24 Kalak, Rajkot.
AIIMS મુખ્યમંત્રી પહોંચ્યા છે કે જ્યાં જે મૃતદેહો છે એમને કોલ્ડ સ્ટોરેજમાં રખાયા છે. મુખ્યમંત્રી એમ્સ આ પહેલા તેમને ગિરિરાજ હોસ્પિટલ પહોંચ્યા, ઘાયલોના ખબર અંતર પૂછ્યા છે. એર એમ્બ્યુલન્સથી મૃતકોના ડીએનએ ગાંધીનગર મોકલાયા છે. ટીઆરબી ગેમ ઝોનમાં જે આખો ઘટનાક્રમ સર્જાયો છે, કરુણાંતિકા સર્જાઈ છે. સીએમ ગિરિરાજ હોસ્પિટલ પહોંચ્યા, સિવિલ હોસ્પિટલ અને હવે એમ્સમાં જે મૃતદેહો છે એમને કોલ્ડ સ્ટોરેજમાં રખાયા છે, કારણ કે ડીએનએ આવતા 48 કલાકનો સમય લાગી શકે છે અને આ પરિસ્થિતિની વચ્ચે કેટલાક મૃતદેહોનું ઓળખી શકાય એવી પરિસ્થિતિ નથી. તો આખા ઘટનાક્રમમાં તપાસ થશે, બધું જ થશે, પણ એસઆઈટી ટીમના અધ્યક્ષ સુભાષ ત્રિવેદીએ નિવેદન આપ્યું છે કે ઘટનામાં કોણ જવાબદાર છે તે અંગે તપાસ પણ કરાશે અને પીડિતોને ન્યાય મળે તે માટે નિષ્પક્ષ તપાસ કરીશું. આ પ્રકારની વાત એસઆઈટીના અધિકારીએ કરી છે. 5 અધિકારીઓ પણ એમાં સામેલ છે. મુખ્યમંત્રી ગિરિરાજ હોસ્પિટલ પહોંચ્યા, જે ગેમ ઝોન છે ત્યાં જે પરિસ્થિતિ બની હતી ત્યાં ગયા, એમ્સ જઈ રહ્યા છે અને આખી જે પરિસ્થિતિ છે એની જાણકારી મેળવી રહ્યા છે. પણ સવાલ એનો એ જ છે કે વારંવાર એકની એક ઘટના ગુજરાતની અંદર છેલ્લા 5 વર્ષમાં આગની ઘટનાઓમાં 3000થી વધારે લોકોના મોત જે થયા છે. આજે વધુ એક ઘટના રાજકોટની અંદર, અને જ્યારે 28 નિર્દોષ લોકોના મોત થાય છે તો તપાસ કરીશું, તપાસ કરીશું, કોઈ ચમરબંધીને છોડાશે નહીં. કોણ છે આ લોકો કે જેને આપણે ફાંસીના માછડે એક એવું ઉદાહરણ નથી આપી શકતા? ના સુરતના તક્ષશિલામાં આપી શક્યા છે, ના વડોદરાના હરણીકાંડમાં આપી શક્યા છે, ના આપણે રાજકોટના આ ગેમ ઝોનમાં આપી શકીશું કે ના એક મોરબીમાં આપણે આપી શક્યા છે. આરોપીઓ જામીન પર છૂટી જાય છે એ આપણી આ કમનસીબી છે. અને એટલા જ માટે આપ જોઈ રહ્યા છો કે રાજ્યના કોઈ પણ વ્યક્તિને એ ભરોસો નથી કે આખરે આ આરોપીઓ જે છે ફાંસીના માચડે લટકી જશે.
એક ઉદાહરણ પણ હોવું જોઈએ, પણ એ નથી આપી શકતા, એ આપ હકીકત છે. મુખ્યમંત્રી આપ જોઈ રહ્યા છો, ખબર અંતર માટે ગિરિરાજ હોસ્પિટલ પહોંચ્યા હતા. જે ઇજાગ્રસ્તો જે છે એમના ખબર અંતર પૂછ્યા છે, એમના પરિવારજનો સાથે ખબર અંતર પૂછ્યા છે. અને આ પરિસ્થિતિની વચ્ચે વારંવાર ઘટનામાં જે જવાબદાર હશે એની તપાસ કરાવાશે, પીડિતોને ન્યાય મળશે. એકની એક જૂની વાતો અહીંયા સામે આવતી હોય છે. અનેક સવાલો, વારંવાર એકની એક ઘટનાઓ, વારંવાર. એ કાંકરિયા રાઈડની દુર્ઘટનામાં એ જ કડક આદેશ, મોરબી ઝુલતા પુલ કડક આદેશ, વડોદરા હરણી બોટ કડક આદેશ, સુરત તક્ષશિલા કડક આદેશ, ભરૂચ હોસ્પિટલ આગકાંડ કડક આદેશ, અમદાવાદ શ્રેયસ હોસ્પિટલનો આગકાંડ કોને યાદ નથી, એ કડક આદેશ. અને આ રાજકોટનો ગેમ ઝોન કડક આદેશ, ચમરબંધીને નહીં છોડાય. વારંવાર એકની એક ઘટનાઓ રિપીટ પર રિપીટ થઈ રહી છે. આ ખોખલું ગુજરાત છે કે જ્યાં એ તંત્રએ ખોખલું કરી નાખી છે સિસ્ટમ. થોડા ઘણા પૈસા માટે આખરે તમામ ડિપાર્ટમેન્ટ હપ્તા સિસ્ટમના કારણે એનઓસી નથી અને એનઓસી વગર આવા ગેમ ઝોનો, આવી હોસ્પિટલો, આવા કોમ્પ્લેક્સો બિંદાસ ચાલી રહ્યા છે. અને આ આંસુની કિંમત શું માનો છો તમે? તમારા ઘર સુધી વાત નહીં પહોંચે ત્યાં સુધી તમે શું ચૂપ રહેશો? આ એક મોટો સવાલ છે. અને સવાલોની વચ્ચે આ નિર્દોષ લોકોના મોત માટે આપણે બધા જિમ્મેદાર છે, આખી સિસ્ટમ જિમ્મેદાર છે, આખી સરકાર જિમ્મેદાર છે. વારંવાર ગુજરાત વારંવાર આવા અગ્નિકાંડ જોઈ રહ્યું છે અને આ નિર્દોષ લોકોના મોત મામલે જવાબદાર કોણ? આ એક મોટો સવાલ છે.